આરતી માટે કોલેજનો આજે પહેલો દિવસ હતો. શહેરની ખૂબ જ સારી કોલેજમાં આરતીને એડમિશન મળી ગયું હતું. તે પોતાનો ક્લાસરૂમ શોધવા માટે આમથી તેમ ડાફોળિયા મારી રહી હતી અને દરેક ક્લાસની ઉપર વાંચતા વાંચતા આગળ ચાલતી જતી હતી. અચાનક ક્લાસમાંથી એક છોકરો બહાર નીકળ્યો અને આરતી ડાફોળિયા મારતી મારતી તેને ટકરાઈ ગઈ અને "સોરી, સોરી" બોલવા લાગી. પેલો છોકરો પણ તરત જ બોલી પડ્યો, "It's okay." અને પછી તેણે આરતીને પૂછ્યું કે, "બાય the way, તમે શું શોધી રહ્યા છો?" આરતીએ એક સેકન્ડ વિચાર કર્યો અને પછી બોલી કે, "જી, હું ફર્સ્ટ યરનો ક્લાસ શોધી રહી છું." ઉમંગ, "આ જ છે ફર્સ્ટ યરનો ક્લાસરૂમ. આરતી, "ઓહ, સોરી, મેં તમને ડિસ્ટર્બ કર્યા." ઉમંગ, "ના ના, એવું કંઈ નથી. તમે એકલાએ જ આ કોલેજમાં એડમિશન લીધું છે? તમારા કોઈ ફ્રેન્ડ્સે નથી લીધું?" આરતી થોડું અજાણ્યું અને એકાકી ફીલ કરે છે, એટલે અમે પહેલાં બરોડા રહેતા હતા, પરંતુ મારા પપ્પાની ટ્રાન્સફર અહીં અમદાવાદમાં થઈ છે, એટલે આ શહેર અને અહીંનું બધું જ મારા માટે નવું છે. ઉમંગ, "અચ્છા, એવું છે." આરતી, "જી." ઉમંગ, "મારી ઓળખાણ આપું તો મારું નામ ઉમંગ છે. હું જન્મથી જ અહીંયા અમદાવાદમાં રહું છું, એટલે તમારે અમદાવાદ વિશે કંઈ પણ પૂછવું હોય કે ક્યાંય પણ જવું હોય તો તમે મારી હેલ્પ લઈ શકો છો. આરતી, "ઓકે." પછી બંને ક્લાસરૂમમાં બેઠા અને લેક્ચર ચાલુ થઈ ગયું. પછી તો દરરોજ આરતી કંઈને કંઈ ઉમંગને પૂછ્યા કરતી અને ઉમંગ તેને જવાબ આપ્યા કરતો. કંઈ પણ કામથી બહાર જવાનું થતું તો પણ ઉમંગ તેની સાથે જતો અને પોતાનાથી બનતી બધી જ મદદ તે કરતો. ઉમંગને ભોળી ભાળી અને દેખાવમાં સુંદર આરતી પહેલીવાર જ્યારે તેને ક્લાસરૂમની બહાર અથડાઈ ગઈ હતી ત્યારથી જ ખૂબ ગમી ગઈ હતી. પણ તે આરતીને પ્રપોઝ કરવા માટે યોગ્ય સમયની રાહ જોતો હતો. અચાનક એક દિવસ ઉમંગ આરતીને લઈને કોલેજની બુક્સ લેવા માટે જતો હતો અને ઉમંગનું બાઇક સ્લીપ થઈ ગયું. ઉમંગને થોડું ઘણું વાગી પણ ગયું. આરતી એકદમ ગભરાઈ ગઈ અને રડવા લાગી. ઉમંગ તેને સમજાવ્યા કરતો હતો કે, "મને કંઈ નથી થયું આરતી, હું સહી સલામત છું, તું આટલું બધું રડ્યા ન કરીશ." પણ આરતીના ગળામાં ડૂમો બાઝી ગયો હતો અને તે ખૂબ ગભરાઈ ગઈ હતી. તે દિવસે આરતીએ સ્વીકાર્યું કે, તને જો કંઈ થઈ ગયું હોત તો મારું કોણ? ઉમંગ, એટલે તું કહેવા શું માંગે છે? આરતી, એ જ કે હું તારા વગર નહીં જીવી શકું. હું તને ખૂબ જ પ્રેમ કરું છું. અને ઉમંગને વાગ્યું હતું તેના દુઃખ કરતા આરતીએ જે કહ્યું તેનાથી વધુ આનંદ થતો હતો. આરતી ઉમંગને હોસ્પિટલમાં લઈ ગઈ અને ત્યાં તેની પાટાપિંડી કરાવીને તેના ઘરે તેને મૂકવા માટે ગઈ. ઉમંગના મમ્મી પપ્પા ઉમંગની આ પરિસ્થિતિ જોઈને ગભરાઈ ગયા, પણ પછી ખબર પડી કે ઉમંગને બહુ નથી વાગ્યું એટલે તેમને થોડી રાહત થઈ. તેઓ પણ આરતીને મળીને ખૂબ ખુશ થઈ ગયા અને આરતીને પોતાના દીકરાની વહુ તરીકે સ્વીકારવા માટે તૈયાર થઈ ગયા. આરતી અને ઉમંગ બંને ખૂબ જ ખુશ હતા. જોત જોતામાં કોલેજના 3 વર્ષ ક્યાં પૂરા થઈ ગયા તેની ખબર પણ ન પડી.
અને આરતી અને ઉમંગને વિખૂટા પડવાના દિવસો આવી ગયા. આરતી ખૂબ રડ્યા કરતી હતી, પણ ઉમંગે તેને સમજાવી અને પોતાના મમ્મી પપ્પાને આરતીને ઘરે લગ્ન માટે માગું લઈ જવા કહ્યું. પણ આરતીના પપ્પા ચુસ્ત જ્ઞાતિવાદી હતા, તેથી તેમણે આ લગ્ન માટે ધરાર ના પાડી દીધી અને આરતીને છેતરીને પોતાના સંબંધીને ત્યાં રહેવા માટે મોકલી દીધી. આરતી ક્યાં છે તેની ઉમંગને ખબર પડશે કે નહીં પડે? આરતીના લગ્ન ઉમંગ સાથે થશે કે નહીં થાય? આરતીને જ્યારે તેના કોઈ સગાનવહાલાનને ત્યાં મૂકી આવવાનું નક્કી કરવામાં આવ્યું ત્યારે આરતીએ પોતાના મમ્મી પપ્પાને સમજાવવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો. તે પોતાના મમ્મી પપ્પાને બે હાથ જોડીને રડીને ખૂબ જ વિનંતી કરી રહી હતી કે પપ્પા, ઉમંગ ખૂબ સારો છોકરો છે, સંસ્કારી છે, એકનો એક છે, મને ખૂબ પ્રેમ કરે છે, મને જીવનમાં ક્યારેય દુઃખી નહીં કરે અને પૈસે ટકે પણ ખૂબ સુખી છે. જ્ઞાતિની આડમાં તમે મારું જીવન હોડમાં મૂકી રહ્યા છો. હું પણ ઉમંગને ખૂબ જ પ્રેમ કરું છું, હું તેના વગર નહીં રહી શકું. તેના વગરના મારા જીવનની મેં કલ્પના શુદ્ધા કદી પણ કરી નથી. અને પપ્પાના પગમાં પડી ગઈ હતી. મને તેનાથી દૂર ન કરશો પપ્પા. પણ જીદે ભરાયેલા આરતીના પપ્પાએ આરતીની એક પણ આજીજી ધ્યાનમાં ન લીધી અને પોતાના નિર્ણય ઉપર અડીખમ રહ્યા. આરતીને ઉમંગથી ઘણે દૂર માંગરોળ નામના નાનકડા ગામમાં મોકલી દેવામાં આવી. આરતી અને ઉમંગના જીવનમાં ચક્રવાત મચી ગયો. આરતી માટે તો આ અગ્નિ પરીક્ષા હતી. તેને માટે દિવસ કરતાં રાત વધુ લાંબી અને રાત કરતાં દિવસ વધુ લાંબો એવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. એક એક દિવસ એક એક વર્ષ કરતાં પણ વધુ લાંબો લાગી રહ્યો હતો. રડી રડીને આંખો પણ સૂજી ગઈ હતી. આ એવું નાનકડું ગામ હતું જ્યાં આવવા જવાની કોઈ ખાસ સગવડ હતી નહીં. બસ ખાલી સવારે 7 વાગ્યે એક જ ટ્રેન આવે જે શહેરમાં લઈ જાય અને આ ટ્રેન પકડવા માટે પણ 2 કિલોમીટર દૂર ચાલીને જવું પડે તો જ સ્ટેશન આવે. આ બાજુ ઉમંગની પરિસ્થિતિ પણ કંઈક એવી જ હતી. તેણે આરતીની બધી જ ફ્રેન્ડ્સનો કોન્ટેક્ટ કરી આરતીનો પતો મેળવવાની ખૂબ જ કોશિશ કરી, પણ તે નિષ્ફળ જ રહ્યો અને નિરાશ પણ ખૂબ થઈ ગયો. પણ તેણે આરતીના ઘરના ચક્કર લગાવવાના ચાલુ રાખ્યા હતા, જેથી કદાચ આરતીના કોઈ સમાચાર કે આરતીની ભાળ મળે, પણ તેમાં પણ તે નિષ્ફળ જ ગયો.